આસો નવરાત્રીને લઈને પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા જગતજનની મા મહાકાળી માતાજીના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પાવાગઢના કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રથમ નવરાત્રીથી પૂનમના દિવસ સુધી દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને જેમાં એકમ, ત્રીજ, આઠમ, દસમ અને પૂનમના દિવસે સવારે ચાર કલાકે મંદિરના કપાટ દર્શન માટે ખુલશે અને બાકીના દિવસોમાં સવારે પાંચ કલાકે દર્શન માટે મંદિરના કપાટ ખુલશે. તમામ દિવસોએ રાત્રે આઠ કલાકે મંદિરના દ્વાર દર્શન માટે બંધ કરવામાં આવશે. મા અંબાના મૂળ સ્થાન શક્તિપીઠ અંબાજી ખાતે નવરાત્રી મહોત્સવને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તારીખ ત્રીજી ઓક્ટોબરથી મા અંબાનું ચાચર ચોક ખેલૈયાઓથી ઉભરાશે. નવરાત્રીના પ્રથમ દિવસે નિજ મંદિરમાં ઘટ સ્થાપના કરી નવરાત્રીનો પ્રારંભ કરાશે અને જેમાં ઘટ સ્થાપન આસો સુદ એકમના ત્રીજી ઓક્ટોબરે ગુરુવારના રોજ શુભ મુહૂર્તમાં સવારે અગિયાર વાગ્યાથી લઈને અગિયાર ત્રીસ કલાક સુધીમાં કરવામાં આવશે. નવરાત્રીથી અંબાજી મંદિરમાં પણ દર્શનાર્થીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. રાત્રિના નવ કલાક બાદ ચાચર ચોકમાં ગરબા યોજાશે.
નવરાત્રિમાં માતાજીના દર્શનનો સમય સવારે સાતથી સાડા સાતથી તે સાડા અગિયાર સુધી ખુલ્લું રહેશે. પછી સાડા બારથી તે સવા ચાર સુધી અને સાંજે સાડા છથી તે નવ વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. ઘટ સ્થાપન ગુરુવારના દિવસે, એટલે પહેલી નવરાત્રિના દિવસે કરવામાં આવશે અને અગિયાર વાગે માતા.
નવરાત્રીના હવે ગણતરીના કલાકો જ બાકી છે અને ત્યારે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખેલૈયાઓ ચારથી છ મહિના અગાઉ તૈયારી કરી છે. ખેલૈયાઓ નવરાત્રી દરમિયાન મેકઅપ અને સ્ટાઇલિશ જોવા માંગે છે પોતાને, ત્યારે યુવક યુવતીઓ સુંદર રીતે તૈયાર થઈને ગરબે રમતા પણ હોય છે. અને જેના વિશે સુરતમાં બ્યુટી પાર્લર ચલાવતા બ્યુટિશિયનનું કહેવું છે કે ખેલૈયાઓએ એડવાન્સમાં જ મેકઅપ અને હેરસ્ટાઇલ માટે બુકિંગ કરાવી લીધું છે. પ્રી નવરાત્રી, બાય બાય નવરાત્રીને લઈને પણ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છે. યુવતીઓમાં લાઇટ મેકઅપ અને નવી નવી હેરસ્ટાઇલનો ક્રેઝ છે. યુવતીઓ વોટરપ્રૂફ મેકઅપ પ્રિફર કરી રહી છે. તો હાલ નવરાત્રીને લઈને યુવાધનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઓકે, આ વખતે તો બુકિંગ્સ પણ અમને અત્યારે આવી ગયા છે અને જેવું ખબર હશે, પેલા welcome Navratri, during Navratri અને બાય બાય નવરાત્રી, બધા જ ઓર્ડરો અમે લગભગ બુક કરી દીધા છે અને બહુ જ સારો રિસ્પોન્સ છે અને બુકિંગ્સ પણ અમારા લગભગ ફૂલ થવા લાગ્યા છે.
ઓકે, નવરાત્રિની તમામ.
ચોલી, બધી ઓર્નામેન્ટ્સ, પછી શું મેકઅપ કરવાનું છે, હેરસ્ટાઈલ કઈ રહેશે, બધી તૈયારી થઈ ગઈ છે. હવે ફક્ત નવરાત્રિની જ વેઇટિંગ છે મારી. અને પ્રી નવરાત્રિ પણ અત્યારે ચાલી રહી છે, એમાં પણ હું બહુ જ ઉત્સાહથી નવરાત્રિ, જેવી રીતે નવરાત્રિ રમીએ એવી રીતે જ હું પ્રી નવરાત્રિ પણ એન્જોય કરું છું.
અત્યારે નવરાત્રિ મારો ફેવરેટ ફેસ્ટિવલ છે. અત્યારે મેં નવરાત્રિની બધી જ તૈયારી ચાલુ કરી દીધી છે. સુરતમાં પ્રી નવરાત્રિ બી થાય છે, એમાં મેં અલગ અલગ ચોલી, ડિફરન્ટ ડિફરન્ટ ચોલી ડિસાઇડ કરી લીધા છે, અલગ અલગ સ્ટાઇલિંગ ડિસાઇડ કરી લીધા છે. અત્યારે હું નવરાત્રિમાં લાઇટ મેકઅપ જ કરાવીશ અને રોજ અલગ અલગ સ્ટાઇલિંગ કરાવીશ, ડિફરન્ટ ડિફરન્ટ.
નવરાત્રીનો તહેવાર નજીક છે અને ત્યારે અવનવા ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, પરંતુ જૂનાગઢમાં આજે પણ પરંપરા અનુસાર માટીના ગરબા અનોખી પદ્ધતિથી બનાવવામાં આવે છે. કુંભારવાડ વિસ્તારમાં રહેતો પરિવાર પેઢી દર પેઢીથી માટીના ગરબા બનાવે છે. દર વર્ષે નવરાત્રીના સમય બહારથી માટી લાવી ચાકડા ઉપર ગરબા તેઓ બનાવે છે. માટીના આ ગરબાને એવી રીતે ઘડવામાં આવે છે કે તેમાં દીવો મૂકવા છતાં કોઈ તકલીફ નથી પડતી. ગરબાના અવનવા કલરના શણગાર પણ કરવામાં આવે છે. પારંપરિક ગરબા બનાવી પરિવાર વીસથી પચીસ હજાર આવક મેળવી લે છે.
અમે સફેદ બનાવીએ છીએ, લાલ બનાવીએ છીએ, જે જે લોકોને પસંદ આવે એ બનાવીએ છીએ. અમે જાત મહેનતથી અમે બનાવીએ છીએ અને અમે એમાં સ્ટોન ચોંટાડીએ છીએ, આભલા ચોંટાડીએ છીએ, જરી લગાડીએ છીએ.
માટીકામ અમે આજ વર્ષોથી આ કરીએ છીએ, ત્રણ પેઢીથી કરીએ છીએ અને ગરબા બનાવીએ છીએ. અને આ હવે છેલ્લા અમે પાંચેક વર્ષથી ગરબા એ રીતે બનાવીએ કે અમે દેશી, અત્યારે બીજા બધા બનાવે છે ઇકો ફેમિલીના તે, પણ અમે માટીકામથી બહારથી માટી લઈ આવીએ છીએ અને બનાવીએ છીએ. અને આ ગરબાનો અમે આકાર છે ને ચાકડાથી આપીએ છીએ.
તો આગળ પણ આપને બતાવતા રહીશું નવરાત્રીના અવનવા રંગ, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. ચારથી પાંચ દિવસોમાં મેઘરાજાની તોફાની બેટિંગે ગરબા આયોજકોને તો ચોક્કસ ચિંતામાં મૂક્યા હતા, પરંતુ હાલ ગરબા આયોજકોએ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરી લીધી છે. વરસાદના કારણે બેટમાં ફેરવાયેલા મેદાનને ખાલી કરવા આયોજકોને સોથી એકસો પચાસ માણસોની ટીમ કામે લગાડી છે. વડોદરામાં નવલખી મેદાનમાં પણ પાણી ભરાયું હતું, પરંતુ માત્ર બે દિવસમાં જ આયોજકોએ ખેલૈયાઓને નિરાશ ન થવું પડે તે માટે મેદાન તૈયાર કરી દીધું. મેદાનમાં પાણીના નિકાલ માટે વીસ બોરવેલ, નીક અને ટેમ્પરરી કાંસ બનાવવામાં આવી છે, જેના કારણે મેદાનમાં ભરાયેલું આખું પાણી જમીનમાં ઉતરી ગયું છે. એટલું જ નહીં, નવરાત્ર દરમિયાન પણ જો વરસાદ પડે તો પણ મેદાનમાંથી પાણી ઉતરી જાય તેને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. વરસાદ બંધ થવાના એક કલાકમાં જ મેદાન તૈયાર થઈ જાય તેવી વ્યવસ્થા કરાઈ છે અને જેથી હવે તમામ નવ દિવસ ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકશે. તો આ તરફ ખેલૈયાઓ પણ ગરબે ઘૂમવા તત્પર બન્યા છે. ખેલૈયાઓમાં ગરબાને લઈને બમણો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. મેદાન તૈયાર થઈ જતા ગરબા રસિકોને હવે પહેલા નોરતાથી જ ગરબા રમવાનો લાહવો મળશે.
બોર બનાવે છે, ગમે એટલો વરસાદ પડે છે, બે દિવસ પહેલાં પડે તો આપણું બધું પાણી નીકળી ગયું રિચાર્જ બોરની અંદર. અને તમે જોઈ શકો કે ગ્રાઉન્ડ કેવું છે આપણું. સો દોઢસો માણસ અત્યારે ગ્રાઉન્ડની અંદર કામ કરે છે. ચાર પાંચ ટ્રેક્ટર છે, એક બે રોલર છે, બધું ફૂલ ફેસમાં કામ ચાલે છે અને અમારા ફૂલ ટીમ બધા અંદર કામ લાગી.
ફૂલ ઉત્સાહી છે. એ લોકોએ ફૂલ તૈયારી કરી દીધી છે. ગરબા તો બધા રમવાના છે, વરસાદ પડશે કે નહીં પડે, જો ખેલૈયાઓ તો રમવાના છે અને ગ્રાઉન્ડવાળા બી બધા હવે સાફ તો કરી રહ્યા છે, તો નવરાત્રી ફૂલ એન્જોયથી થવાની જ છે.
નવરાત્રીના આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને ત્યારે નવરાત્રી આયોજકો ગરબા મહોત્સવની તૈયારીમાં લાગી ચૂક્યા છે. ગરબામાં કોઈ આકસ્મિક ઘટના કે મેડિકલ એમરજન્સીની ઘટના ન બને તેના માટે પણ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ગરબામાં મહોત્સવમાં મેડિકલ ટીમ તૈનાત કરવામાં આવશે. ફાયર સેફટી સહિતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. છેલ્લા છ વર્ષથી ગરબા મહોત્સવનું આયોજન કરતા અજયરાજસિંહનું કહેવું છે કે તેઓ છેલ્લા ત્રણ વર્ષથી મેડિકલ સહિતની વ્યવસ્થા કરે છે અને આ વખતે પણ ડોક્ટરની ટીમ સહિત એમ્બ્યુલન્સ સહિતની વ્યવસ્થા પણ તૈયાર રાખવામાં આવશે.
છેલ્લા છ વર્ષથી કરી રહ્યા છીએ. એમાં આપણે મેડિકલ માટે એક મેડિકલ ઇમરજન્સીની દ્રષ્ટિએ એક એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રહેશે, એની સાથે ડૉક્ટરનો સ્ટાફ અને એની સાથે એમ્બ્યુલન્સનો હેલ્પિંગ સ્ટાફ, એ બધો ત્યાં પાર્ટી પ્લોટ ઉપર સ્ટેન્ડ બાય રહેશે. કોઈ પણ ઇમરજન્સી આવશે તો એ એમાં હેલ્પ કરશે.
તો આ તરફ કોરોના બાદ કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેક જેવા કિસ્સાઓ વધ્યા છે, ત્યારે નિષ્ણાંતોનું કહેવું છે કે સતત ગરબા રમવાનું ટાળવું જોઈએ. વચ્ચે દસથી પંદર મિનિટનો બ્રેક લેવો જોઈએ. ગરબામાં પણ બિનજરૂરી હાર્ટને અસર થાય તેવા સ્ટેપ્સ ન કરવા. તો સાથે જ લોકોને ડાયાબિટીસ અને શ્વાસની તકલીફ છે, બ્લડ પ્રેશર છે, તેઓએ સતત ગરબા રમવાનું ટાળવું જોઈએ. તો આ તરફ ગરબા મહોત્સવને લઈને એકસો આઠ એમરજન્સી ટીમ પણ એક્શનમાં છે. રાજ્યના ચાર મેટ્રો સિટીમાં પચીસ મેજર સ્પોટ આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે. પચીસ મોટા ગરબા સ્થળો પર એમ્બ્યુલન્સ રિલોકેટ કરવામાં આવશે. આ વખતે ગરબાનો ઉત્સાહ તો બેવડાયો જ છે, સાથે જ સલામતીના પગલાંને લઈને તંત્ર અને આયોજકો સજ્જ થયા છે, જેથી ખેલૈયાઓ મન મૂકીને ગરબા કરી શકે.
गरबा एक तो बहुत लंबे समय तक कंटिन्यूस नहीं करना चाहिए, बॉडी पे एक्सर्शन नहीं देना चाहिए। एक बार गरबा करने के लगभग बीस से तीस मिनट गरबा करने के बाद में लगभग कम से कम दस मिनट शरीर को आराम देना चाहिए। और जो हाईली ससेप्टेबल सब ग्रुप्स हैं, जैसे डायबिटीज़ के पेशेंट हैं, ब्लड प्रेशर के पेशेंट हैं, हार्ट के पेशेंट्स हैं, छोटे बच्चे हैं, सीनियर सिटीजन्स हैं, जिनको कोई पुरानी लंबी बीमारी है, सी ओ पी डी, अस्थमा के पेशेंट है, इन सब ग्रुप्स को तो इस गरबा के नवरात्रि में थोड़ा विशेष ध्यान रखना चाहिए।
અમદાવાદમાં યોજાનાર નવરાત્રી મહોત્સવને લઈને પોલીસે ખાસ સૂચનો જાહેર કર્યા છે. ખાસ કરીને એસજી હાઈવે અને રિંગ રોડની આસપાસ થતા કોમર્શિયલ ગરબાને લઈને ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા, વોચ ટાવર લગાવી તેમજ પાર્કિંગ જેવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખવામાં આવશે.
નવરાત્રિની અંદર ખાસ કરીને she team દ્વારા અલગ અલગ કોમર્શિયલ ગરબાનું જે આયોજન થાય છે, ત્યાં શી ટીમના મહિલા પોલીસ કર્મચારીઓ ઉપરાંત સ્થાનિક પોલીસ સ્ટેશનના અને અન્ય પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ટ્રાફિકના જવાનો આ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો, નમસ્કાર.